કચ્છમાં પાકિસ્તાન દ્વારા સતત ડ્રોન હુમલાના પ્રયાસ થઈ રહ્યા છે. ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાન બેબાકડું બન્યું છે અને સતત ભારત પર હુમલા કરી રહ્યું છે. ભારતના સરહદી વિસ્તાર કચ્છમાં પણ પાકિસ્તાન દ્વારા નાપાક હરકત કરવામાં આવી રહી છે. પાકિસ્તાન દ્વારા કચ્છના વિવિધ વિસ્તારમાં ડ્રોન હુમલાના પ્રયાસ થઈ રહ્યા છે, જેને ભારતીય સુરક્ષા દળો દ્વારા નિષ્ફળ બનાવવામાં આવી રહ્યો છે. પાકિસ્તાન દ્વારા ફરી એક વખત શનિવારે 6 ડ્રોન દ્વારા હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને સુરક્ષા દળોએ નિષ્ફળ બનાવ્યો હતો. કચ્છમાં 6 ડ્રોન ભારતીય સુરક્ષા દળો દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. આદિપુર સર્કલ કોલેજ પાસે એક ડ્રોનને તોડી પાડવામાં આવ્યું હતું. ભુજ નજીક 4 ડ્રોનને તોડી પાડવામાં આવ્યા હતા. અબડાસા તાલુકાના નાની ધુફી ગામમાં સવારના 6 વાગ્યાની આસપાસ પાકિસ્તાની ડ્રોનને તોડી પાડવામાં આવ્યું હતું. અબડાસાના નાની ધ્રુફી ગામ નજીક એક ડ્રોનને તોડી પડાયું. લખપતમાં પણ વહેલી સવારે એક ડ્રોનનો ખાત્મો બોલાવવામાં આવતા સ્થાનિકોને જોરદાર ધડાકાનો અવાજ સંભળાયો હતો. બીજી તરફ આદિપુરમાં ખાલી પ્લોટમાં તૂટેલું ડ્રોન પડતા કાટમાળ જોવા લોકોની ભીડ ઉમટી હતી.